ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મોટા સમાચાર. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે રાજ્ય ચૂંટણી પંચનો નિર્ણય. ચૂંટણીમાં ઉમેદવારી સાથે દસ્તાવેજી પુરાવા ફરજિયાત. આવક, જન્મ અને જાતિ સહિતના પ્રમાણપત્રો જરૂરી. દસ્તાવેજ નકલી નથી તે હેતુથી પણ ખરાઈ કરવાની રહેશે. ખરાઈ નહીં હોય કે નકલી જણાશે તો ફોજદારી કાર્યવાહી થશે. રાજ્ય ચૂંટણી પંચના નિર્ણયનો રાજકીય પક્ષે વિરોધ નોંધાવ્યો છે. વધુ જાણકારી સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગતો?
જી, ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી કરવામાં આવ્યો છે તે અંતર્ગત ચૂંટણીમાં ઉમેદવાર સાથે જે ઉમેદવારી કરતા હોય તેઓએ દસ્તાવેજી પુરાવા જે છે તે ફરજિયાત બનાવવામાં આવ્યા છે. આવક, જન્મ અને જાતિ સહિતના પ્રમાણપત્રો જે છે તે જરૂરી હોવાનું જણાવવામાં આવ્યું છે. દસ્તાવેજ નકલી નથી તે હેતુની પણ જે ખરાઈ છે તે કરાવવી પડશે અને ખરાઈ નહીં હોય કે દસ્તાવેજો નકલી જણાશે તો ફોજદારી કાર્યવાહી કરવાની પણ જે નિયમ છે તે બનાવવામાં આવ્યો છે. રાજ્ય ચૂંટણી પંચના નિર્ણયનો જો કે રાજકીય પક્ષો તરફથી વિરોધ નોંધાવવામાં આવ્યો છે, પણ મહત્વપૂર્ણ છે કે જે ઉમેદવારો હવે ઉમેદવારી કરશે તેમણે દસ્તાવેજી પુરાવા ફરજિયાત બનાવવામાં આવ્યા છે.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.